તો કેમ છો મારા કલેજાઓ? તો આપણે આવી ગયા છીએ ખેતરે અત્યારે રાતના રાતના એટલે લગભગ ઘણો ટાઈમ નથી થયો, આઠ વાગી રહ્યા છે. અને જો આપણે આ ખેતર છે જીરાનું, અને આપણે હવે ઝાટકા મશીન ચાલુ કરવાનું છે. તો આપણે ઝાટકા મશીન સૌથી પહેલાં તો ચાલુ કરી નાખીએ એટલે હે ને ભૂંગળા કે રોજ અંદર બે નહીં.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
જો અહીંયા સિંગલ વાયર મારેલ છે, એટલે અહીંયાથી આપણે ટપી જઈએ ખેતરમાં. અને આપણે આવી ગયા ખેતરે અને આ જુઓ છે ઝાટકાનું, જો અહીંયા ઝાટકો છે. ને આ જો ફોન ચાર્જિંગ કરવા માટે પણ જુગાડ છે દેશી, અને આ પ્લેટ છે એટલે ચાર્જિંગ પણ થઈ જાય ફોન કરવો હોય તો તમારે. અને આ છે ઝાટકા મશીન, જો આ રીતનું છે કંઈક. આપણે તો જો કંઈક પોઈન્ટ આપેલા છે. તો હાલો આપણે પહેલાં આંટો મારતા આવીએ આ બાજુ ખેતર બાજુ, પછી ઝાટકા મશીન ચાલુ કરીને પછી આપણે જઈશું જઈશું ખેતરમાં બીજે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
જો આપણે આ જો પાણી ભરવા માટે ડ્રમ પડ્યું છે અહીંયા. આ જો અહીંયા પાણી નથી ભર્યું હજી, પણ ખાલી ડ્રમ પડ્યું છે. અને આ છે ખેતર આપણું, જેવું આજે એમાં આજે પાણી ચાલુ કર્યું છે, ત્રીજું પાણી. અને આપણે અહીંયા જો આ છે ઓટો બનાવેલા આપણે દેશી દેશી બંગલો. અને આમાં જો આપણે જીરું તમને બતાવું, મારું દીકરું જીરું ઉગ્યું જબર હે મિત્રો, પણ ભેગું ઊભું ખડે ભારે નીકળ્યું હોય.
有人。
જો જીરું તમને બતાવું, દેખાય તો અત્યારે દેખાતું તો નથી અત્યારે મને સરખું. જો થોડું ઘણું દેખાડું દેખાય તો આ જો જીરું, જો જીરું મસ્ત મજાનું હોય. ત્રીજું પાણી હવે ચાલુ કર્યું હોય આપણે, તો અત્યારે નથી દેખાતું મિત્રો, તો સવારના ક્યારેક બતાવીશ તમને. અને બાકી જઈ રહ્યા છીએ આપણે હવે જે આપણો દેશી બંગલો છે ત્યાં, તો ત્યાં જઈને તમને બતાવું કેવું છે આપણો દેશી બંગલો. આ જો આ રીતનું છે ખેતર. જો આ છે મેથી, કોઈને ખાવી હોય તો લઈ જાજો. હજી હજી થઈ નથી ખાય એવી, પણ હજી એક પાણી આવશે એટલે થઈ જાય કમ્પ્લીટ. પછી ને ગોટા બોટા બનાવીને ખાવું મિત્રો. અહીંયા આપણે પ્રોગ્રામ બોગ્રામ બનાવવું. જો હજી હજી ઉગે રહ્યા ધાણા છે અહીંયા, ધાણા ને મેથી છે. આ ધાણા હે ને પાછળ હતી મેથી હતી. જો આ ધાણા હે. અને આપણો આ ફાઇનલી આવી ગયો છે દેશી બંગલો.
આપણે દેશી બંગલે પહોંચી ગયા છીએ અને હવે તમને બતાવું કેવી છે, કેવો છે આપણો દેશી બંગલો. બહારથી પહેલાં દેખાડી દઉં તમને, આવી રીતના છે. આમ જુઓ તમે, આ રીતના કાંઈક દેશી બંગલો છે આપણે. ચારું કરી જુઓ, માથે પેક કરેલ છે, ગમે ત્યાંથી ઠંડી બંડી આવે નહીં મિત્રો, ફૂલ સેફટી છે.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent.
મિત્રો હવે આપણે જઈ રહ્યા, આપણો ભાઈબંધ આવી રહ્યો ટિફિન લઈને એક, તો આપણે ખાવાના હજી બાકી, અને ભૂખે લાગી છે મિત્રો.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે જો હવે ઝાટકો ઝાટકા મશીન ચાલુ કરીને જાશું આપણે પાડોશીના ખેતરે. અહીંયા ભાઈબંધ ટિફિન લઈને આવે રહ્યો, અહીંયા ખાઈને પછી આપણે અહીંયા આવીને સૂઈ જવાનું આપણે આ દેશી બંગલે. તો ઝાટકા મશીન ચાલુ કરીને તમને બતાવું. બહુ લાંબો વિડીયો નથી બનાવો મિત્રો, કેમ કે તમને જોવામાં પછી આરા થઈ જાય, એટલે આપણે ટૂંકો વિડીયો બનાવી તો તમને પણ જોવાની મજા આવે. એટલે જો આ રીતનું જીરું છે આપણે. અત્યારે જીરું નથી દેખાતું મિત્રો, રાતે દિવસે તમને બતાવીશ. અને આ રહ્યો આપણે અહીંયા ઝાટકા મશીન પડ્યું હોય તો અહીંયા ચાલુ કરીને તમને બતાવી દઉં કે કેવી રીતના થાય છે. એટલે વિડીયો પૂરો જોઈ નાખજો મિત્રો, મજા આવશે તમને જોવાની. સારો લાગે તો લાઈક બાઈક કરતા રહેજો. નવા નવા વિડીયો બનાવતા રહીશું આપણે. જો મિત્રો કાંઈક જનાવર બોલી રહ્યું છે, આવું ખેતરામાં હોય જાવ. તો આપણે હવે ઝાટકો ચાલુ કરી નાખી. અહીંયા જુઓ મિત્રો, અહીંયા અર્થિંગ મારેલ છે ઝાટકાનું, એટલે પાવર સારામાં સારો જાય. અને જો અહીંયા વાયર મારેલ છે આ ઝાટકા માટેનું. તો આપણે હવે ઝાટકો ચાલુ કરી નાખી બરોબર. જો આમાં મિત્રો અને ઓટો પણ છે. આ જો આ ચોવીસ કલાક માટે છે અને આ બાર કલાકની અંદર ચાલુ થઈ જાય, આપણે બંધ કરેલો હોય. આપણે આપણે ઓટો મોડ આપણે હવે ચાલુ કરી રહ્યા છીએ. જો આ પ્લેટ છે, ઝાટકો છે, અને આપણે હવે ચાલુ કરી નાખી ઝાટકાને. જો ચાલુ થઈ ગયો છે અહીં.
જો આ વાયરમાં વાયરમાં અવાજ આવતો હશે તમને. ઝાટકો ચાલુ થઈ ગયો હવે. જો વાયરમાં અવાજ આવે મિત્રો, બહુ ધ્યાન રાખવું પડશે અહીંયા ટપ્પામાં પણ આપણે હવે. મારો દીકરો અડી ગયો આ તો ઝાટકો લાગશે બરાબર. તો આપણે જારવીને ટપ્પાનું અહીંયાથી. બાકી હવે ચાલુ થઈ ગયો છે ઝાટકો બરાબરનો, પાવર થઈ રહ્યો છે, ફૂલ ચાર્જિંગ થઈ ગયો છે દિવસનો તડકામાં રહી રહી. એટલે હવે ધ્યાન રાખીને ટપી જઈએ આપણે. જો આવી રીતનો ઝાટકો ચાલુ કર્યો છે એટલે આ લાઇટ ચાલુ થઈ. જો બંધ કરીને બતાવું. આ જો આવી રીતના લાઇટ થઈ રહી છે. તો આપણે ઝાટકા મશીન હવે ચાલુ કરી દીધું છે અને આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ, કેમ કે લાંબો વિડીયો બનાવવો નથી, તમને જોવામાં આરા ચડી જાય. એટલે આપણે ટૂંકો વિડીયો બનાવ્યો અહીંયા પૂરો કરીએ જ. સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને ના સારો લાગ્યો તો જોવા એકવાર જરૂરથી જાજો, મજા આવશે તમને. તો બાકી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.